સમગ્ર બોટાદ જિલ્લો જળબંબાકાર થઈ ગયો છે અને ખેડૂતોના ઉભા પાકનો કચ્ચરઘાણ વળી ગયો છે. જિલ્લાના અનેક તાલુકાઓમાં વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. બરવાળા માર્કેટિંગ યાર્ડના ચેરમેને સીએમને પત્ર લખી રજૂઆત કરી છે. પંથકના ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવા રજૂઆત કરવામાં આવી છે અને યાર્ડના ચેરમેન ભાવિક ખાચરે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. અને બરવાળા પંથકમાં ભારે વરસાદને પગલે ખેતી પાકોમાં ભારે નુકસાન થયું છે. કપાસ, તલ, જુવાર, બાજરી સહિતના પાકોમાં ખેડૂતોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોને વળતર ચૂકવવા તાત્કાલિક મુખ્યમંત્રીને પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોને વળતર ચૂકવવા માંગ કરવામાં આવી છે. સમગ્ર બોટાદ જિલ્લો જળબંબાકાર અને ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. જિલ્લાના અનેક તાલુકાઓમાં વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. બરવાળા માર્કેટિંગ યાર્ડના ચેરમેને સીએમને પત્ર લખી રજૂઆત કરી છે. પંથકના ખેડૂતોને થયેલ નુકસાનના બરવાળા માર્કેટિંગ યાર્ડના ચેરમેને સીએમને પત્ર લખી રજૂઆત કરી છે અને પંથકના ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવા રજૂઆત કરી છે. અને યાર્ડના ચેરમેન ભાવિક ખાચરે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે અને બરવાળા પંથકમાં ભારે વરસાદને પગલે ખેતી પાકોમાં ભારે નુકસાન થયું છે. કપાસ, તલ, જુવાર, બાજરી સહિતના પાકોમાં ખેડૂતોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોને વળતર ચૂકવવા તાત્કાલિક મુખ્યમંત્રીને પત્ર દ્વારા રજૂઆત કરી છે.